નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીમાં મુસ્લિમ બહેનના હિન્દુ યુવક સાથે લગ્નથી નારાજ થયેલા ભાઈએ કર્યો બનેવી ઉપર હુમલો. નવસારીના શાંતાદેવી રોડ ઉપર રહેતા આર્યન નરેશભાઈ દુસિંગ નામના રત્ન કલાકારે 6 માસ અગાઉ સત્તાપીરમાં રહેતી આફરીન નામની યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા અને બંને પોતાનું દાંપત્ય જીવન સુખેથી વ્યતીત કરી રહ્યા હતા. પરંતુ આ પ્રેમ લગ્ન જે ખરા એ યુવતીના પરિવારને મંજૂર ન હોવાના કારણે યુવતીના ભાઈએ તેની બહેન ઉપર હુમલો કર્યો. એ હુમલાની અંદર પતિ બચાવવા માટે જાય છે તો શાળાએ બનેવી ઉપર પણ જીવલેણ હુમલો કર્યો અને એ હુમલાની ઘટના જે ખરી એની તપાસ ટાઉન પોલીસ સ્ટેશન સુધી પહોંચી ગઈ. વાત જો કરવામાં આવે તો 6 માસ અગાઉ અંતરજ્ઞાતીય લગ્ન કરવામાં આવ્યા હતા અને લગ્ન બાદ જ્યારે પતિ પત્ની બંને જે ખરા એ 6 માસ બાદ માણેકલાલ રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા, તે સમયે પત્નીના ભાઈ એટલે કે શાળાએ આ બંનેને જોયા. બંનેને બાઇક આગળ લઈ જઈ ઓવરટેક કરી એમની બાઇક અટકાવી અને ત્યારબાદ બેનની સાથે જીભાજોડી શરૂ કરી અને ત્યારબાદ બેન ઉપર હાથ ઉપાડ્યો. આ જોઈ પતિએ શાળાને અટકાવ્યો તો શાળાએ બનેવી ઉપર પણ હુમલો કર્યો અને હુમલો ચપ્પુ વડે કરવામાં આવ્યો એવી વાત થઈ રહી છે. અને જેમાં ઘાયલ થયેલા આર્યનને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા અને ત્યારબાદ આ મામલો જે ખરો ટાઉન પોલીસ સ્ટેશન સુધી પહોંચી ગયો અને ટાઉન પોલીસ સ્ટેશનના પીએસઆઈ સમીર કડીવાલા વધુ તપાસ કરી રહ્યા છે. અને ત્યારબાદ આ હુમલાખોર એવો સુફિયાન ઘટના સ્થળેથી ભાગી જવામાં સફળ રહ્યો અને જેને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.